વિશ્વ યોગ દિવસ નિમિત્તે સરથાણા જકાતનાકા ખાતે આવેલી શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યા સંકુલમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થી મિત્રોએ ભાગ લીધો. યોગ એ આત્માનો ખોરાક છે. યોગથી શારીરિક અને માનસિક શક્તિઓનો બહોળો વિકાસ થાય છે. આ હેતુને સિદ્ધ કરવા માટે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી એવા શ્રી શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપદાસજીની પ્રેરણાથી તથા શાળામાં શ્રી આનંદ સ્વરૂપદાસજીની માર્ગદર્શન હેઠળ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. યોગ દિવસ નિમિત્તે ખાસ પતંજલિ યોગ સેન્ટરથી શ્રી મધુબેન ખેની, કે જે યોગ ટ્રેનર, બાળકોને ખૂબ જ સારી એવી ટ્રેનિંગ આપી આ યોગ દિવસની ઉજવણી કરવામાં મહત્વનો ફાળો આપ્યો હતો. પરમસુખ ગુરુકુળના તમામ બાળકોએ યોગ દિન નિમિત્તે દરરોજ નિયમિત યોગ કરશે તેવી પ્રતિજ્ઞાઓ પણ લીધી છે.
નામ, આપનો પરિચય.
મારું નામ રોહિતભાઈ મનસુખભાઈ જસાણી, શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ 21 જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે શાળાની અંદર ધોરણ 8થી 12ના તમામ વિદ્યાર્થી મિત્રોએ યોગ દિવસ નિમિત્તે યોગ કર્યા હતા. યોગ શરીરની અંદર માનસિક અને શારીરિક શક્તિઓની અંદર વધારો કરી શરીરની આત્માનું શુદ્ધિકરણ એક માધ્યમ છે, તો એ યોગ છે. સંસ્થાના સંસ્થાપક એવા ટ્રસ્ટી શ્રી જગત સ્વરૂપ સ્વામીની પ્રેરણાથી શાળાની અંદર મેનેજિંગ ટ્રસ્ટી એવા શ્રી આનંદ સ્વરૂપ સ્વામીના માર્ગદર્શન હેઠળ આજે શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. યોગની અંદર ખાસ કરીને અંગ્રેજી માધ્યમના પણ જુનિયર સિનિયરથી લઈ 1થી 8 ધોરણના બાળકો તથા ગુજરાતી માધ્યમના જુનિયર, સિનિયર અને નર્સરીના બાળકોએ પણ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલો હતો. યોગ કર્મસુ કૌશલમ આધારિત વિદ્યાર્થીઓને યોગ વિશેની સમજૂતીઓ આપવામાં આવી હતી. તદુપરાંત યોગ જીવનમાં શારીરિક અને માનસિક શક્તિઓનો વિકાસ તો કરે જ છે, પરંતુ શરીરની અંદર રહેલી તમામ પ્રકારની નબળાઈઓ અને સામાન્ય અર્થની અંદર તમામ પ્રકારના રોગોનું નાબૂદી એ યોગ એક એવું માધ્યમ છે કે જેના માધ્યમથી આપણે તેને દૂર કરી શકીએ છીએ. ભગવાન શ્રી સ્વામિનારાયણે જેમ હિમાલયની તળેટીઓની અંદર રહી અને અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલો હતો, તેમ આજે શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલના તમામ વિદ્યાર્થી મિત્રોએ આસનો અને અષ્ટાંગ યોગ દ્વારા આજના વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.